હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ. જો આજે તમને સીધો જ નાસ્તો બતાવીએ છીએ. અમે લઈ લીધું છે બ્રેડ વિથ જામ ને બટર હતું તે નાસ્તામાં, એટલે છોકરાઓ માટે એ લીધું હતું. એ તો પ્લેટ લઈને જતા રહેતા, અમે અમારી પ્લેટ સર્વ કરીએ છીએ. અમે લઈ લીધા હતા ફણગાવેલા મગ થોડાક, એ પણ હતા, હેલ્ધી પણ હતો. બધો નાસ્તો તમને મળી રહે અહીંયા, એ સુવિધા બધી સારી છે. બંનેને જેને જે ખાવું એ મળી રહે. પૌવા હતા, મેંદુવડા વિથ સંભાર હતો. એટલે નાસ્તામાં તમને જેને હેવી કરવો હોય તો હેવી અને હલકો ફુલકો કરવો હોય ડાયટમાં તો એ પણ, એવું બધી સુવિધા બે જાતનું તમને અહીંયા મળી રહે. તો આ મેંદુવડા અને મેં વિથ દાળ લઈ લીધી જોડે. અત્યારે મેં બધું જ લીધું છે કે ડાયટ અત્યારે નહીં કરું. આ લઈ લીધું છે મેં એક આલુ પરોઠો, એમની જોડે લઈ લઈશ દહીં, કેમ કે દહીં વગર આલુ પરાઠો ખોટો. આલુ પરાઠામાં પરાઠા જોડે દહીં તો જોઈએ જ આપણે કોઈ પણ હોય. અને ચાની ઓપ્શન હતો અને દૂધ પણ હતું. દૂધ જોડે કોર્નફ્લેક્સ પણ છોકરાનું હતું, છોકરાઓની ચોઈસ પણ હતી. અને હતું juice, pineapple with mix fruit juice હતું થોડું, એટલે એ જ્યુસ લઈ લીધું. અને આટલો નાસ્તો અમારો કમ્પ્લીટ છે, તમે જોઈ શકો છો. જુઓ તમે જુઓ, અમે બધાય પોતપોતાની પ્લેટ લઈને બેસી ગયા છીએ. દર્શભાઈ પોતાની પ્લેટમાં ખાલી બ્રેડ જામ જ લેડાવ્યું છે, પણ તેને આલુ પરોઠો તો થોડુંક હું ખવડાવી દઈશ, આખો દિવસ પછી ભૂખ લાગે એટલા માટે. હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ચાલો હવે અમે રિસોર્ટમાંથી અહીંથી નીકળીએ છીએ. હજુ રિસોર્ટમાં જ છીએ. બસ હવે નીકળીએ છીએ અને જઈએ છીએ ગીર સોમનાથ. Bye bye Daksh resort, see you.
હા,
ફરીવાર આવશું.
સોમનાથ જઈશું.
હા, સોમનાથ જઈશું અને ફરીવાર આવશું. અહીં બહુ એન્જોય કરવાની મજા આવી. ચાલો આગળ વાત કરીએ તમારી જોડે પછી. દર્શ, ચાલો ફ્રેન્ડ્સ, અમે જઈએ છીએ હવે સોમનાથ. નીકળી ગયા સોમનાથ જવા માટે દક્ષ રિસોર્ટમાંથી. દર્શ, જય શ્રી કૃષ્ણ કરો બેટા, બાકી છે.
જય શ્રી કૃષ્ણ. જય માતાજી.
પછી
નહીં.
ચાલો આજે સોમનાથ મહાદેવના દર્શન કરાવીએ. ત્યાં તો ફોન લઈ જવા નથી દેતા અંદર, નહીં, એટલે બહારથી જ થશે.
નહીં.
હા, બાકી અમે તો આજ દર્શન કરી આવી અને તમારા વતી અમે દર્શન કરી લઈશું. જો ફ્રેન્ડ્સ, અમે પહોંચી ગયા છીએ સોમનાથ. જો ટ્રાફિક કેટલી દેખાય છે તમે જો. હજુ બેગ બેગ જમા કરાવીને પછી મહાદેવના દર્શન કરવા જઈએ અમે અંદર. જય ભોળાનાથ. જો આગળ.
જો અમાર કાકી શોપિંગ કાઢી કાઢી.
વિડીયો ને સોમનાથ દાદાના દર્શન કરો ભાઈ, ચાલો સોમનાથ દાદાના દર્શન કરો. જોઈ લો ટ્રાફિક.
જો ફ્રેન્ડ્સ, આ ભાવેશના ફ્રેન્ડ છે. તે ગીર સોમનાથમાં ન્યાય મામલતદાર તરીકે ફરજ બજાવે છે. તે ભાવેશે ફોન કર્યો હતો એટલે ભાવેશને મળવા માટે આવ્યા છે.
દાદા સમય મળ્યા છે સાહેબ.
હા, ઘણો ટાઈમ પેલા.
અત્યારે તો રજા છે તો ટાઈમ નથી.
હવે તારે તો કામ હોય ને.
જો ફ્રેન્ડ્સ, એમને અમને જમવાની તો કીધું તું, બહુ તાણ કરી હતી, પણ બધા અમે લેટ નાસ્તો કર્યા હતા, બહુ જ લેટ નાસ્તો કર્યા હતા. 10 વાગ્યા ઓરા રિસોર્ટમાંથી નાસ્તો કરી નીકળ્યા હતા, એટલે કોઈને બહુ જમવાની ઈચ્છા ન હતી, એટલે બધાએ સોડા ને એવું બધું પી લીધું હતું. સોફ્ટ ડ્રિંક બધાએ લઈ લીધી હતી, એમને સોફ્ટ ડ્રિંક અમને બધાને પાઈ દીધી ને પછી અમે અહીંથી નીકળી ગયા. ચલો આગળ તમને બતાવીએ અમારો રસ્તાનું ટ્રાવેલિંગ. ચાલો ફ્રેન્ડ, જમવા. બપોરનું જમી લઈએ રસ્તામાં.
બપોરનું જમી લઈએ છીએ.
તાલાળા આવી ગયું ને?
હા, તાલાળા.
તાલાળામાં જમીએ છે બપોરનું, પછી બીજું સાંજનું જમવાનું જ્યાં રસ્તામાં થાય અહીંયા. પીઝા ખાવા ચલો.
હા.
Pizza, dry Manchurian.
હું પિક્ચર નહીં ખાઉં, મચી ખાય.
હાલો.
અમારા ભૂમિતભાઈ પીઝા વાળા, દર્શુભાઈ મંચુરિયન વાળા, દર્શભાઈ મંચુરિયન વાળા.
હા. અલગ અલગ હોવું જોઈએ. હા.
ચાલો ફ્રેન્ડ્સ, આવી ગયો હવે અમારું મેન કોર્સ. મેન કોર્સ, હા.
તંદૂરી સબ્જી.
જો ફ્રેન્ડ્સ, આ રેસ્ટોરન્ટમાં બેક સાઈડમાં હિંચકા ને એવું છે, ફળિયા જેવું છે. જો બે ભાઈ હિંચકા આવ્યા છે ખાવા. બધા જ જમે છે, અમે બધા જમી લીધું તો એને હિંચકા ખવડાવી લો ઘડી, અને પછી અહીંથી નીકળી જઈશું અમે. હવે આ તાલાળા પહોંચ્યા છીએ. હવે તાલાળાથી આગળ સત્તાધારનો રસ્તો લઈને નીકળી જઈએ આગળ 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 આગળ. ઘરે શાંત થાય પહોંચી જઈએ. સોમનાથ મહાદેવના બહુ સરસ દર્શન કર્યા અને આવતા રહ્યા ધીરે ધીરે. ભૂમિ, ધીરે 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 બેટા.
હા.
જો ફ્રેન્ડ્સ, અહીંયા આવી ગયું રેલવે ફાટક આડું, એટલે અમે પાછા અહીં ખોટી થઈ ગયા. હવે જંગલના એરિયામાં એન્ટર કરશું અમે.
રેન રેન 10 10 10 10 કદી તે તે
ટ્રેન ટ્રેન ટ્રેન, હાલો ઘડી તો ધીરે ધીરે પાછળ પાછળ જવા દઈએ. જવા દો. ઓલો ગેટ આવો જ હતો ને કા? સેમ છે. હું તો ના ભાઈ,
સેમ નતો બેન. જંગલમાં એન્ટર થઈ ગયા છે અને વાંદરાનો
સેમ છે, ખાલી એક અહીંયા હરણિયા ડિયર છે બધા મૂકેલા.
શું
જો ફ્રેન્ડ્સ, પેલો હતો એન્ટર ગેટ ડેકોરેટ કરેલો હતો, બીજો હતો ને હવે આ મેન ગેટ આવ્યો છે અંદર એન્ટર કરવા માટે. અહીંથી આપણા ગાડીનો નંબર અને એવું એડ લખાવીને પછી ક્યાં જવું એ જગ્યા લખાવીને આગળ વધવાનું છે.
મામા, જો દૂધ નહીં લેવાનું, બોટલ નહીં લેવાનું અને છે ને પછી કોટો નહીં લેવાનું, ડોક નહીં લેવાનું, તો ડોક નહીં લેવાનું.
એટલે આ એન્ટર ગેટ છે અંદર હવે મેન, પછી જ આપણને તે અંદર જવા દે. એટલે આપણો ગાડીનો પાર્સિંગ નંબર લખે અને આપણી જે જગ્યાએ જવાનું છે અહીંથી બહાર નીકળીને તે જગ્યા લખે, પછી આપણને તે અંદર એન્ટર કરવા દે છે. એટલે હવે આમાં આગળ આગળ એન્ટર કરશું. હવે જ મેન જંગલ આવ્યું છે, પણ કાંઈ આપણને જોવા ઓછું મળે. આપણા ભાગ જો ક્યાંય આપણને જોવા મળી જાય તો હરણ તો તમને હાલતા ચાલતા જોવા મળી જશે, મોર છે, મંકી છે, એ બધું તમને હાલતા ચાલતા આગળ જશું એમ આવતા જ જશે કન્ટિન્યુ. જો આવતા શરૂ થઈ જ ગયું છે બધું, પણ મોટા પ્રાણી તો જો આપણા ભાગ્ય હોય તો તમને જોવા મળી રહે એવું.
જો ફ્રેન્ડ્સ, કેવું ઝરણું બધું આમ તળાવનું બધું શરૂ જ છે. પાણી તો ઘણી બે ત્રણ જગ્યાએ જોવા મળ્યા, કેમ કે આ લોકોને પ્રાણીઓને આમાં પીવા માટે પાણી જોઈએ એટલે એ તો ભર્યા જ હોય. જંગલ વિસ્તાર છે એટલે મળી જ રહે. અને એટલે આગળ જંગલ જ છે, આ રસ્તો છે એટલે થોડી થોડી જગ્યા દેખાય છે, બાકી ઊંડા તો બહુ ગીસ્તાવાળા જંગલ. જો હરણ દેખાય તમને, હવે હરણ બધે જ જોવા મળશે કન્ટિન્યુ. રોડના કાંઠા ઉપર બધે હરણ કન્ટિન્યુ હોય છે. જો દોડીને એક ગયું. અમે પછી ગાડી ઊભી રાખી દીધી છે કે અહીંનો નિયમ છે, કોઈ પણ પ્રાણી જંગલી તમને મળે એટલે એને પહેલાં રસ્તો દેવાનો, પછી આપણે ગાડી લઈને આગળ ચાલવાનું. આ જો બીજા હરણ નાનું એવું બચ્ચું છે, એનું જો જોડે જોડે જો કેવું જોવે છે, કેટલું ક્યુટ લાગે છે, બહુ નેચરલ બધું. જો ફ્રેન્ડ્સ, આ સેલેરી ગામ છે. સેલેરી કીધું, અમે પૂછ્યું એટલે સલેરી સલેરી કીધું I think. અમે પૂછ્યું એટલે ભાઈ અમને સેલેરી ગામ કીધું.
ચાલો ફ્રેન્ડ્સ,
અને આ ગામમાં આઈસ્ક્રીમ બહુ કોઠીનો પ્રખ્યાત છે, જે અમરેલીથી ગારિયાધાર જવામાં ગામ આડું આવે છે.
મને નથી ખબર કયું ગામ છે. સલેરી,
અમે દર વખતે ગીરમાં જઈએ એટલે આ જગ્યાએ પહોંચીએ એટલે અમે આઈસ્ક્રીમ ખાઈએ જ છીએ.
સલેરી.
સલેરી.
અહીંનો આઈસ્ક્રીમ મને તો બહુ ભાવે છે. કોઠીનો આઈસ્ક્રીમ અમસ્તોય મારો બહુ ફેવરેટ છે, એટલે અમે આઈસ્ક્રીમ ખાઈને જ જઈએ.
ચલો, દો આઈસ્ક્રીમનો ઓર્ડર. આ શિવ સ્પેશિયલ ને આ માવા બધા.
માવદા.
ઓલા બે શિવ સ્પેશિયલ જ આપી દીધા ને, બસ તો એમાં દેખાડવા નથી.
હા.
ઉમિતભાઈ કોલ્ડ કોકો, દર્શુભાઈ કોલ્ડ કોકો.
કોલ્ડ કોકો દર્શુભાઈ. કોલ્ડ કોકો.
મસ્ત
મસ્ત.
જોઈ લે, જો એ મસ્ત થઈ ગયો છે રખડી રખડીને.
લઈ લો ભાઈ.
ચલો આઈસ્ક્રીમ ખાવા. દર્શભાઈ મસ્ત થઈ ગયા છે કોલ્ડ કોકો પી પીને, આખો દિવસ રખડી રખડીને. બધાએ જો અલગ અલગ લઈ લીધો છે. અહીંયા કોઠીનું આઈસ્ક્રીમ બહુ પ્રખ્યાત છે. કેવું ગામ કીધું? સેલેરા કીધું ભાઈ તો. હા, સેલેરા ગામનું નામ.
કલરા.
આપણે ક્યાંથી અમરેલીથી ગારિયાધાર જવા વચ્ચે આવે છે આ ગામ.
રિયલ આઈસ્ક્રીમ બનાવે.
કોઠીનું આઈસ્ક્રીમ બહુ મસ્ત, બહુ વખણાય. બધે આ બાજુ દેખાય જો, બધે શોપ છે આઈસ્ક્રીમની.
હમ.
જુઓ ફ્રેન્ડ્સ, અમે પછી પાલીતાણા પહોંચીને જ ડિનર કર્યા. જો તમે જોઈ શકો છો, પાલીતાણામાં નમસ્તે હોટલ છે, તેમાં અમે ડિનર કર્યા. જે ભાવેશના ફ્રેન્ડ સોમનાથમાં મળ્યા હતા, જામસંગભાઈ ન્યાય મામલતદાર, તેમની જ છે, એ લોકોની જ છે. અહીંયા તેમના ભાઈની બધા હેન્ડલ કરે છે અને અમે અત્યારે તે હોટલમાં આવી ગયા છીએ. અહીંયા કેમ કે બધાને છોકરાને ને બધાનું ફેવરેટ વસ્તુ અહીંયા પણ અમને બધું મળી રહે છે. અહીંનું અમને ફૂડ બહુ પસંદ છે, અમે અહીંયા જમવા આવીએ જ છીએ અવારનવાર. એટલે મંચુરિયન મંગાવી લીધું પાછું દર્શનું. દર્શને અમારે બપોરે સાંજે ગમે ત્યારે દ્યો અને મંચુરિયન હાલે. અમે પનીર અંગારા છે મેન કોર્સમાં મંગાવી લીધું હતું અને તવા રોટી મંગાવી લીધી હતી. અમારે ફેવરેટ છે ને જાજી અમારે સાદી રોટલી જ જોઈએ અમારે ઘઉંની. અમે છે ને નાન કે એવું અમે ક્યારેય લેતા નથી, ભલે પંજાબી સબ્જી લઈ પણ એની જોડે અમને આ રોટલી વધારે ફાવે એટલે અમે એ જ લઈએ, છોકરાઓને એને પચી જાય આરામથી. અને તે અમને સર્વ કરે છે.
બધાએ લઈ લીધું મંચુરિયમ, પંજાબી સબ્જી અને રોટલી, બસ એટલું જ અત્યારે રાખ્યું છે, કેમ કે આખો દિવસનું જમતા જમતા જ આવીએ છીએ એટલે પછી બહુ હેવી નહીં. તોય અમે તો નૂડલ્સ મંગાવી લીધા. તો મેં એકલા જ નૂડલ્સ ખાવાનો વિચાર કર્યો હતો કે આ બધા ભલે મેઇન કોર્સ લે, મેં મેઇન કોર્સ નહોતો ટચ કર્યો, મેં ખાલી એના નૂડલ્સ, કેમ કે શનિ રવિ આપણે 2 દિવસની મેં રજા લઈ લીધી હતી, એટલે જે ફેવરેટ વસ્તુ હોય, મેં તમને કીધું છે મારા જેમ જે ફેવરેટ વસ્તુ હોય એ આપણે ખાઈ લેવાની. એટલે મેં મારી ફેવરેટ એમાં ચોમીન હતી, એટલે મેં એ મંગાવી લીધા નૂડલ્સમાં ટેસ્ટ કરવા માટે. જો આવી ગઈ છે, એનો ટેસ્ટ પણ બહુ જ સરસ સરસ હતો. એનું ચાઇનીઝ, પંજાબી બધું જ ફૂડ બહુ સરસ હોય છે. તમે આવીને જરૂર ટ્રાય કરજો, પાલીતાણામાં હોય છે. અને ક્યારે જો કોઈ પાલીતાણામાંથી નીકળે તો પણ તે અહીંથી જરૂર ટ્રાય કરતા જજો, જાઓ તો ટાઈમ હોય જમવાનો તો. જો ફ્રેન્ડ્સ, અમારા ઘરે પહોંચી ગયા. આ અમારું ઘર છે. જો અમારા ઘરે પહોંચી ગયા. ચેતનભાઈ ગાડી કાઢે છે, કારણ કે પાર્કિંગમાં ગાડી મૂકવામાં અને કેડ આવે છે. પેલા ગાડી મૂકી દઈએ, પછી પાછી ગાડી લઈ લઈશું. અમારા ઘરે પહોંચી ગયા.
પહોંચી ગયા.
પહોંચી ગયા.
અમે બહુ પહોંચી ગયા. લાઈટ થાય છે પણ.
જો ફ્રેન્ડ્સ, અમે પહોંચી ગયા છે હવે ઘરે. ફરી કરવીને આવી ગયા છે. જો બધાની હાલત જો, ભાવેશને જો, ઉમિતની હાલત જો, દર્શુભાઈની જો, અને મારી જો, અને બધાની હાલત જો. અમે પહોંચી ગયા છે ઘરે હવે. અને તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવા બધા થાક્યા છે એટલે સુઈ જાય વેલા છતાં. ચાલો.
પછી કાલે હેલિકોપ્ટર ઉડાય છે સ્કૂલે આવે.
જો હા, એને દર્શુભાઈ હેલિકોપ્ટર લઈ આવ્યું છે સોમનાથથી, તો એને ઉડાડવાનું છે સ્કૂલે થઈને એમ કે છે. હાલો, ઉડાડશે ત્યારે બતાવશું કાલ તમને પણ. હાલો.